નમસ્કાર મિત્રો, આજે તારીખ 4 મે અને આપણે હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી લાઈવ છે ને હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી આપણે દરરોજ લાઈવ હોય જ છીએ, કારણ કે બજાર ભાવ હોય કે પછી અન્ય કોઈ ખેડૂતો સાથે વાર્તાલાપ કરતા હોય આવી બધું આપણે બતાવતા જ હોય છે. પરંતુ છેલ્લા એકાદ સપ્તાહથી એટલે કે ગત શુક્રવારથી માર્કેટિંગ યાર્ડમાં હરાજીનું કામકાજ બંધ છે અને અત્યારે પણ બંધ છે. આજે રવિવાર થયો અને આજે 4 તારીખ થઈ. અત્યારે હું તમને હળવદ માર્કેટિંગ યાર્ડનો માહોલ પહેલાં બતાવી દઉં કે જે પ્રકારે તમે જુઓ છો કે આખું માર્કેટિંગ યાર્ડ સુમસામ છે. અલગ અલગ જગ્યાએ થોડા ઘણા ઢગલાઓ પડ્યા છે માલના જણસોના, અને આ જણસો છે તે વરસાદનું બગડે નહીં તે માટે જે કમિશન એજન્ટો છે તેઓ દ્વારા એને યોગ્ય રીતે ભરી અને યોગ્ય રીતે નિકાલ કરવાની કામગીરી ચાલી રહી છે. આમ તો યાર્ડના સત્તાધીશો છે ને તેઓ દ્વારા સૂચના આપવામાં આવી છે કે ખેડૂતોનો માલ જે છે અને જે અહીંયા પડ્યો છે એને યોગ્ય રીતે વ્યવસ્થિત વરસાદનો બગડે નહીં એને ઢાંકીને મૂકી દો, જેથી કરીને વરસાદમાં કોઈનો માલ બગડે નહીં અને જે સૂચના અપાઈ છે ને તેનું સૂચનાનું પાલન કરી રહ્યા છે. પરંતુ છેલ્લા 7-8 દિવસથી જે માર્કેટિંગ યાર્ડ બંધ છે અને માર્કેટિંગ યાર્ડ બંધ છે ને તેને લઈ નુકસાનની વાત કરીએ તો માર્કેટિંગ યાર્ડને તો નુકસાન છે જ, સાથે અહીંયા જે શ્રમિકો આવ્યા છે આમાં આજુબાજુના રાજ્યના જે હોય શ્રમિકો તેઓને પણ નુકસાન છે, સાથે જ વેપારીઓને નુકસાન છે. આ તમામ નુકસાનો દિવસે ને દિવસે આંકડો વધી રહ્યો છે અને આંકડો વધવાનું કારણ માત્ર એક જ છે, એ એક પેઢીનું ઉઠ્યું છે અને આ પેઢી ઉઠવાના પગલે જ આ સમગ્ર બનાવ બન્યો છે. અને આ આખું માર્કેટિંગ યાર્ડ જે રોજ કરોડોનો વહીવટ કરતું હતું, હજારો માલ હજારો મણિકા જે રોજ માલ એક્સપોર્ટ કરતું હતું તે માર્કેટિંગ યાર્ડ હાલ ઠપ થઈ ગયું છે અને સૌરાષ્ટ્રમાં જેનું ગણનાપાત્ર નોંધ છે તેવું માર્કેટિંગ યાર્ડ ઠપ થયું છે. આમ તો જ્યારે માર્કેટિંગ યાર્ડની આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ગણનાપાત્ર માર્કેટિંગ યાર્ડની આની ગણતરી થાય છે અને આપણા રાજકીય નેતાઓ પણ છે, ધારાસભ્યો પણ છે અને બધા એમ જ કહે છે કે રાજકીય જે છે સૌરાષ્ટ્રમાં ગણનાપાત્ર માર્કેટિંગ યાર્ડ છે. પરંતુ આ માર્કેટિંગ યાર્ડ ગણનાપાત્ર શા માટે થયું? કારણ કે ખેડૂતો અલગ અલગ જિલ્લા અને તાલુકામાંથી ખેડૂતો અહીંયા જણસો અલગ અલગ વેચાણ અર્થે આવે છે અને તેઓને જે શેષ છે ને તેના થકી આ માર્કેટિંગ યાર્ડ સમૃદ્ધ બન્યું છે. આપણે આજુબાજુના જિલ્લાના જ્યારે અહીંયા ખેડૂત આવતો હોય તેમની સાથે પણ ઘણી વખતે ચર્ચા કરતા હોય તો તેમને દ્વારા પણ જાણકારી મળતી હોય છે કે આ જે માર્કેટિંગ યાર્ડ છે ખરો તોલ ખરો મોલ અને તે જ દિવસે નિકાલ થઈ જાય છે અને તેને લઈને જ અહીંયા વેચાણ અર્થે આવે છે. પરંતુ જે પેઢી ઉઠી છે આ પેઢી લગભગ 10 કરોડથી વધુનો મુદ્દા રોકડ સાથે પેઢી આ ઉઠી ગઈ હોવાની જાણકારી અલગ અલગ રીતે ચર્ચાઓ થાય છે. કોઈ સ્પેસિફિક આંકડો નથી મળ્યો કે હજી સુધી ફરિયાદ પણ નથી નોંધાઈ, એટલે હજી કોઈ સ્પષ્ટ આંકડો નથી મળ્યો. પરંતુ 10 કરોડથી વધુની રકમનું ફુલેકું ફેરવી અને આ જે છે પેઢી તે ફરાર થઈ ગયા છે. તેને લઈ અલગ અલગ બેઠકોનો દોર પણ થયો અને નોટિસો પણ આપવામાં આવી, પણ બેઠકોનો દોર ઘણા બધા કરવા છતાં પણ હજી માર્કેટિંગ યાર્ડ શરૂ થયું નથી. શા માટે નથી થયું? તો યાર્ડની સત્તાધીશો છે તેઓ ક્યાંક ને ક્યાંક આમાં રસ નથી દેખાવતા અથવા ખેડૂત જે પ્રકારે હેરાન થાય તેમાં તેમને રસ છે. કારણ કે તમારે 3થી 5 મિટિંગો થઈ, આશરે 3થી 5 મિટિંગો થઈ છે અને આ જે મિટિંગો થઈ છે તેમાં કોઈપણ પ્રકારનો રસ્તો નીકળ્યો નથી. અને રસ્તો ન નીકળવાનું કારણ પણ એક જ માત્ર છે કે જે આ પેઢી ઉઠી છે તેની ઉપર કોઈ એવી કાર્યવાહી નથી કરવામાં. આગામી દિવસોમાં પણ આવી જો પેઢીઓ ન ઉઠે તેના માટે કેવી શિક્ષાત્મક પગલાં લેશે, શું માર્કેટિંગ યાર્ડ આયોજન કરશે, આ બધા સવાલો છે. પરંતુ જે છેલ્લા શુક્રવારથી લઈ અને માર્કેટિંગ યાર્ડમાં અહીંયા જે વિવિધ જણસો પડી છે, આ જણસો અહીંયા દરરોજ થોડી ઘણી થોડી ઘણી ઘટ થાય, થોડી ઘણી થોડી ઘણી બગડે, આ બધું ખેડૂતના માથે છે. કારણ કે યાર્ડ સત્તાધીશો તો કંઈ કદાચ મેસેજ કરીને પણ છૂટી જાય કે આ જણસો છે તે કમિશન એજન્ટે જાળવવી, પરંતુ છેલ્લા 8 દિવસથી વધુ સમયથી આ માર્કેટિંગ યાર્ડ બંધ છે અને આ દિવસે ને દિવસે હજી પણ ખર્ચો ચડતો જાય છે. કારણ કે ટ્રાન્સપોર્ટરો છે જે અહીંયા તમે જોતા હશો કે લાગત ટ્રકોની લાઇન છે અને આ ટ્રકો સાથે જેની મજૂર પણ સંકળાયેલા છે. આ મજૂરોની રોજગારી પણ અત્યારે છીનવાઈ છે, કારણ કે અલગ અલગ રાજ્યમાંથી જે મારવાડી પરિવારો આવ્યા છે અને તેઓને છેલ્લા 7-8 દિવસથી રોજગારી પણ નથી મળતી. કમિશન એજન્ટની વાત કરીએ તો કમિશન એજન્ટને પણ ક્યાંક ને ક્યાંક કમિશન નથી મળી રહ્યું, કારણ કે જે પ્રકારે હરાજી થાય અને તેમાંથી તેમને કમિશન મળતું હોય તે પણ બંધ છે. સાથે જ તેની ઉપરની વાત કરીએ તો માર્કેટિંગ યાર્ડમાં જે શેષ આવતી હોય આ શેષની પણ અત્યારે બંધ છે, એટલે કે તેનું નુકસાન સીધું ખેડૂતો ઉપર છે. કારણ કે જે શેષ આવે ને તેમાંથી માર્કેટિંગ યાર્ડનો વિકાસ થાય ને આ વિકાસ ક્યાંક ને ક્યાંક અત્યારે અટકાણો છે, કારણ કે ખેડૂતોનો માલ રજડી રહ્યો છે અને આ બધાનું એકમાત્ર કારણ છે કે પેઢી ઉઠી છે અને આ પેઢી ઉઠી છે ને તેની સામે હજી સુધી ફરિયાદ પણ નથી થઈ અને ફરિયાદ થશે કે કેમ થશે એ પણ હજી આવનારો સમય બતાવશે, કારણ કે આટલા બધા દિવસો વીતવા છતાં પણ હજી ફરિયાદ નથી નોંધાઈ. સાથે જ રાત્રિની વાત કરીએ તો વહેલી સવારે ક્યાંક ને ક્યાંક અલગ અલગ ગ્રામ્ય વિસ્તારોમાં છૂટો છવાયા છાંટા પણ જોવા મળ્યા હતા અને હવામાન વિભાગની આગાહી પણ છે કે માવઠું થવાની શક્યતા છે અને આ માવઠાને લઈને પણ ખેડૂતો ચિંતાતુર થયા છે, કારણ કે અલગ અલગ જગ્યાએ જે ગત શુક્રવારે માલ નાખ્યો તો અલગ અલગ દુકાન હોય, અલગ અલગ પેઢી જે કમિશન એજન્ટ હોય ત્યાંથી અલગ અલગ તાલુકા અને જિલ્લામાંથી માલ લાવીને ખેડૂતો નાખ્યો હોય, આ માલ હજી સુધી તેમને તેમ પડ્યો હતો. એટલે સૂચના મળી માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો દ્વારા કે આ જે માલ છે તે કમિશન એજન્ટોની જવાબદારી છે કે ખેડૂતોનો માલ બગડે નહીં. પણ ખેડૂતોનો માલ જો એક દિવસ હરાજી કરી અને આનો નિકાલ કરવામાં આવ્યો હોત તો ખેડૂતો અત્યારે ફરી નવી જણસી જ્યાં સુધી માર્કેટિંગ યાર્ડ ન કે ત્યાં સુધી ખેડૂતો ન લાવે, પરંતુ આ ખેડૂતોનો માલ જે અત્યારે રજડી રહ્યો છે, ઘટી રહ્યો છે, એને લઈ અને ખેડૂતોને મોટા પાયે નુકસાન છે. મેં અગાઉ કહ્યું તેમ કે ખેડૂતનું જે માલ રડી રહ્યો છે ને તેને લઈ ઘણા બધાની રોજગારી અટકાઈ છે અને સાથે જ યાર્ડની પણ જે આવક છે, શેષની આવક છે તે પણ અટકાણી છે. કોના પાપે? માત્ર ને માત્ર એક પેઢી. અગાઉ પણ મેં કહ્યું તેમ કે હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી ઘણી બધી વખતે જોયું જ છે આપણે કે દર 1-2 વર્ષે 3 વર્ષે પેઢી ઉઠવું એ કંઈ હળવદ માર્કેટિંગ યાર્ડ માટે નવું નથી. નકલી જીરું પકડાવવું, નકલી જીરુમાં ઘણી વખતે આપણે મેસેજ પણ જોયા હતા કે પાટડીમાં ક્યાંક પકડાયું હતું, એ અગાઉ ક્યાંક ઊંઝામાં પકડાયું હતું. આવા અલગ અલગ 2 થી 3 બનાવો પણ બન્યા હતા. એટલે નકલી જીરું પકડાવવું એ પણ હળવદ માર્કેટિંગ યાર્ડમાં નવું નથી. એટલે ક્યાંક ને ક્યાંક આવી બધી જણસો છે અને આ જણસો બગડી રહી છે. અને આ જુઓ છો કે વરિયાળી છે અને વરિયાળીનો ઢગલો અહીંયા પડ્યો છે અને આ વરિયાળી ખેડૂતની છે અને ખેડૂતને જો હરાજી થાય તો જ આના પૈસા મળે. એટલે ખેડૂતને પણ ક્યાંક ને ક્યાંક આ બધી મુશ્કેલી છે. પરંતુ યાર્ડ સત્તાધીશો ક્યારે જાગશે, ખેડૂતોની વેદના ક્યારે સાંભળશે? કારણ કે માર્કેટિંગ યાર્ડમાં જ્યારે તમે બેઠા હોય ને ત્યારે સંપૂર્ણ ભરોસો ખેડૂતને જ હોય. ખેડૂતને એવો વિશ્વાસ હોય કે માર્કેટિંગ યાર્ડમાં જે સત્તાધીશો બેઠા છે ને એ ક્યાંક ને ક્યાંક સારો વહીવટ કરશે અને તેને લઈ ખેડૂતને સારા બજાર ભાવ અને સારી આવક પણ મળશે. પરંતુ યાર્ડ સત્તાધીશો આ બાબતે નિષ્ફળ નીવડ્યા છે. એટલે જો તેમને વહીવટ કરતા ન આવડતો હોય તો કોઈક અન્યને પણ આ જવાબદારી સોંપવી જોઈએ. આપણે એમ નથી કહેતા કે તમે રાજીનામું દઈ દો, પણ અન્ય વ્યક્તિને જવાબદારી સોંપવી જોઈએ. તમને આ જો વહીવટ કરતા ન ફાવતો હોય એટલે ક્યાંક ને ક્યાંક આ અણઘડ વહીવટ કહેવાય. આ અણઘડ વહીવટના લીધે જ ખેડૂતો હેરાન થાય છે અને એ પણ માત્ર એક પેઢી ઉઠવાના કારણે. કારણ કે એક પેઢી ઉઠી છે ને એ લગભગ 40થી 50 ખેડૂતોનું ફુલેકું ફેરવી છે અને 40થી 50 ખેડૂત પેઢીઓનું જે અલગ અલગ કમિશન એજન્ટોનું ફુલેકું ફેરવું છે ને તેને લઈને જ આ માર્કેટિંગ યાર્ડ તમને સુમસામ દેખાય છે. સૌરાષ્ટ્રમાં ગણના પાત્ર જે માર્કેટિંગ યાર્ડ કહેવાય છે અને આપણા ધારાસભ્ય પણ કહે છે કે આ સૌરાષ્ટ્રમાં ગણના પાત્ર માર્કેટિંગ યાર્ડ છે, એટલે ધારાસભ્યએ પણ આ બાબતે રસ લેવો જોઈએ. કારણ કે લગભગ 8થી 10 દિવસ થવાયા, 8થી 10 દિવસ થવા છતાં પણ જો ક્યાંક ને ક્યાંક યાર્ડના સત્તાધીશો સાથે જ માર્કેટિંગ યાર્ડમાં ધારાસભ્યો અવારનવાર મુલાકાત લેતા હોય છે, તો આની પણ વેપારીઓ સાથે એમને મુલાકાત કરવી જોઈએ, આનો રસ્તો કાઢવો જોઈએ. અને વરસાદ જે છે આ વરસાદનો પણ અત્યારે માલ બગડી શકે છે અને આ માલનો પણ યોગ્ય નિકાલ થવો જોઈએ. માલ બગડશે તો ખેડૂત હેરાન થશે, કમિશન એજન્ટો હેરાન થશે, માલ ખરાબ થશે એટલે બજાર ભાવ નહીં મળે. એટલે આ બધી નુકસાની જો ખેડૂતોને બચાવવું હોય તો ખાસ તો માત્ર ને માત્ર એક દિવસ જો કદાચ માર્કેટિંગ યાર્ડ શરૂ કરવામાં આવે તો આ ખેડૂતોનો માલ નિકાલ થઈ શકે છે. અને આ બધા હાલ તો સવાલ છે, પરંતુ આ બધા સવાલોનો જવાબ ક્યારે મળશે? અને ખાસ જે આ પેઢી ઉઠી છે તેની સામે દંડનીય કાર્યવાહી થશે, ફરિયાદ થશે કે કેમ થશે, સમાધાનકારી વલણ નીકળશે કેમ?
અને પૈસા આપી દે, સમાધાનકારી વલણ નીકળે તો પણ અમને વાંધો નથી. પણ ખેડૂતો જે પીસાય છે, ખેડૂતો જે હેરાન થાય છે, ખેડૂતો જે અહીંયા માલ રજડી રહ્યો છે ને તેને લઈને જ આપણે ખેડૂતની વારે છીએ. તમે પણ ખેડૂત મિત્રો, તમે જો અહીંયા માર્કેટિંગ યાર્ડમાં માલ નાખ્યો હોય તો કયા તાલુકા અને જિલ્લામાંથી અહીંયા માલ નાખ્યો છે, ક્યારથી નાખ્યો છે અને તમે કેવી રીતે હેરાન થયા છો તે પણ જણાવજો. સાથે જ મેં કહ્યું કે જો અણઘડ વહીવટ લાગતું હોય તમને તો અણઘડ વહીવટ વિશે પણ તમે કોમેન્ટ કરજો કે અણઘડ વહીવટ કોનો છે, કેવી રીતે કરે છે અને એમને શું કરવું જોઈએ તે પણ જણાવજો. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા છે, તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.